તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ મહેસૂલ તલાટી વર્ગ 3ની નવી બુક છે, Kumar Prakashan દ્વારા બહાર પાડવામાં આવી છે, જે પ્રિલિમિનરી અભ્યાસ છે મહેસૂલ તલાટીનો. ટૂંકમાં પ્રિલિમનો જે સિલેબસ છે એના બધા ટોપિક વાઇઝ એમાં તલાટીની ફરજો ને બધું આવી જશે. હું તમને આગળ વિડીયોમાં દેખાડું કે આ બુકમાં શું કન્ટેન્ટ આપેલું છે, કેટલા પેજીસની બુક છે, બુકનું મટીરિયલ કેવું છે. તો ચાલો શરૂઆત કરીએ વિડીયોની. તો ફાઇનલી મહેસૂલી તલાટીની જે તમે લોકો વેઇટ કરતા હતા, કેમ કે ભરતી આવી ગઈ છે, તો કે એની સ્પેશિયલ બુક કોઈ આવી કે નહીં, તો Kumar Prakashan દ્વારા પબ્લિશ થયેલી હાલમાં જ બુક આવી છે મહેસૂલી તલાટી વર્ગ 3ની. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આયોજિત વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા માટે પ્રિલિમિનરી અભ્યાસ માટે કુમારનું સુપ્રીમ સહાયક પુસ્તક એટલે મહેસૂલી તલાટી, મહેસૂલ તલાટી, જેમાં તમને આદર્શ પ્રશ્નપત્ર જવાબ સાથે મળી જશે. તલાટીના કાર્યો ફરજો વિશેની માહિતી સાથે તમામ મહત્ત્વની જે થિયરી અને પ્લસમાં એના એમસીક્યુ મળી જશે, બરાબર. અને જો અહીંયા મેન્શન પણ કરેલું છે કે હાલમાં જે ઓપરેશન સિંદૂર જે યુદ્ધની પરિસ્થિતિમાં જ કરેલું હતું, બરાબર, તો એના વિશે પણ આમાં તમને માહિતી મળી જશે. એટલે અપડેટેડ બુક છે, નવી જ આવેલી છે. સૌથી પહેલાં તો ઓપન કરું બુક, ઇન્ડેક્સ દેખાશે. ઇન્ડેક્સમાં જો સૌથી પહેલાં ગુજરાતી ભાષામાં શું એના સબ ટોપિક આપેલા છે, ત્યાર પછી ગુજરાતી વ્યાકરણ, પછી અંગ્રેજી, જાહેર વહીવટ, ભારતીય અર્થવ્યવસ્થા, ભારતનું બંધારણ, પંચાયતી રાજ, ગુજરાતની રાજનીતિ, ગુજરાતનો ઇતિહાસ, પછી ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ટૂંકમાં જે સિલેબસમાં છે રિઝનિંગ, મેથ્સ, એ બધું આમાં આપેલું છે. અને અહીંયા જો સિલેબસ પણ આપેલો છે મહેસૂલ તલાટી વર્ગ 3 પરીક્ષાનો પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસક્રમ, તો એ પણ અહીંયા તમને આપેલું છે. એટલે તમારે સિલેબસ જોવા ન જવું પડે. સૌથી પહેલાં બુક ઓપન કરશો એટલે ગુજરાતમાં સર્વપ્રથમ જે છે એ આખું કોષ્ટક આપેલું છે, જેમ કે પ્રથમ ગુજરાતી મુદ્રક, પ્રથમ નાટ્ય લેખક, બરાબર, અને વર્ષ આપેલું છે. અને અહીંયા ભારતમાં જે પ્રથમ છે એનું કોષ્ટક આપેલું છે. પછી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામેલા ભારતના સ્થળો, ધારો કે અજંતાની ગુફા છે તો કયા રાજ્યમાં છે? મહારાષ્ટ્રમાં. કયા વર્ષે યુનેસ્કોમાં એને એ સ્થાન મળેલું? તો 1983. એવી રીતે બધાય સ્થળના નામ આપેલા છે. પછી અહીંયાથી શરૂ થાય છે તલાટીની નિમણૂક, ફરજો, સત્તાઓ અને જવાબદારીઓ. તમે જે પોસ્ટ ઉપર તમે રિક્રુટ થાવ છો તો તમારી ફરજો શું છે, સત્તા શું મળે તમને, તમારી જવાબદારીઓ શું છે, બરાબર, એ બધાથી તમે વાકેફ તો હોવા જ જોઈએ. તો એને લગતા ક્વેશ્ચન આવવાના જ છે, એટલે એને લગતું આમાં ડિટેલ આપેલી છે. પછી તલાટીની મુખ્ય મહેસૂલી કામગીરી શું હોય છે, પછી જો અલગ અલગ પોઈન્ટ આપેલા છે. અને એ ચેપ્ટર પૂરું થાય એટલે લાસ્ટમાં એના એમસીક્યુ આપેલા હશે અને જવાબ પણ બોલ્ડ કરેલા અક્ષર આન્સર આપેલા છે.
હવે જો આ બુક હાલ જ આવી છે અને મેં પણ હજી બરાબર બરાબર સરખી રીતે ચેક નથી કરી. ટૂંકમાં તમારી સામે ફર્સ્ટ જ રિવ્યૂ હું લઈ આવું છું. એક વખત ઉપરથી જોઈ લીધી છે, પણ ડિટેલમાં હજી હું હવે જોઈશ. એટલે તમે પણ આ બુક પરચેસ કરો અને તમે પણ ડિટેલમાં જોવો અને ચેક કરો. તમને ક્યાંય સુધારા લાગે તો કમેન્ટ કરજો, બરાબર? જેને જેને જે સુધારો લાગે આમાં, કે આમાં કાંઈ ભૂલ હોય, કદાચ એવું બને એમ, હું એમ નથી કહેતી ભૂલ છે, પણ કદાચ એવું બને કે કાંઈ, કેમ કે દરેક પબ્લિકેશનથી બરાબર કંઈક ને કંઈક કદાચ નાની મોટી એવી થઈ જતી હોય ભૂલ, તો તમે કમેન્ટ કરજો તો એ લોકો સુધારી શકે એમ, કાંઈ પણ સુધારો હોય તો, બરાબર? આ વિડીયોમાં કમેન્ટ કરજો. સામાન્ય જમીન માપન એકમો. ત્યાર પછી સરકારની વિવિધ જે જે યોજનાઓ છે મહત્વની, એ બધી યોજનાઓ વિશે આપેલું છે. અહીંયાથી શરૂ થાય છે ગુજરાતી. ગુજરાતી ભાષાનો વિકાસ કઈ રીતે થયો, બરાબર, એ બધું અહીંયા ડિટેલમાં આપેલું છે. ગુજરાતના કવિ અને સાહિત્યકારો વિશે માહિતી છે. પછી આ વ્યાકરણ છે, રૂઢિપ્રયોગના અર્થ આપેલા છે, વિરોધાર્થી કહેવતો, સમાનાર્થી કહેવતો, પ્રેક્ટિસ માટે પણ વધારે, પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ. જો ઘણા બધા વ્યાકરણની લોટ્સ ઓફ પ્રેક્ટિસ આ બુકમાંથી તમારી થઈ જાય. જોડણી આપેલી છે અને લાસ્ટમાં બધામાં શું હશે? એમસીક્યુ આપેલા હશે. પછી અહીંયાથી ઇંગ્લિશ ગ્રામર શરૂ થાય છે, જેમાં જો સેન્ટેન્સીસ એટલે શું, part of speech, singular plural એટલે કે એક વચન બહુવચન વિશે માહિતી આપેલી છે, arrangement of subject and verb, tenses એટલે બધા કાળ આપેલા છે અને સાથે એની એક્સરસાઇઝ પણ આપેલી છે, એટલે તમને પ્રેક્ટિસ પણ થાય. અને જો આ બુક તમારે પરચેસ કરવી હોય ને તો આ જ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકી દઉં છું ઓનલાઈન. તમે આમાં જે પ્રિન્ટેડ પ્રાઇસ છે ને, તો ઓનલાઈનમાં તમને કંઈક ને કંઈક કદાચ ડિસ્કાઉન્ટ મળી જશે. તો હું જે લિંક મૂકું છું એમાંથી તમે ડાયરેક્ટ પરચેસ કરી શકશો, કેમ કે આ નવી જ બુક આવી છે અને હજી સુધી કોઈ પબ્લિકેશનવાળાએ બુક પરચેસ પણ નથી, સોરી, પબ્લિશ પણ નથી કરી. Kumar પ્રકાશનવાળાએ પહેલી ફર્સ્ટ પબ્લિશ કરી છે, એટલે ફટાફટ છે કદાચ આઉટ ઓફ સ્ટોક થઈ જાય બુક. એટલે જે લોકોને પરચેસ કરવી હોય ફટાફટ લિંક ઉપર ક્લિક કરી ઓનલાઈન પરચેસ કરવા માંડજો, બરાબર? ત્યાર પછી ઇંગ્લિશ પૂરું થાય પછી અહીંયાથી બીજો સબ્જેક્ટ છે જાહેર વહીવટ, એના હેતુલક્ષી પ્રશ્નો આપેલા છે ને બોલ્ડ કરેલા જે અક્ષર છે એ શું છે? તો કે એના આન્સર છે. ત્યાર પછી ભારતીય અર્થવ્યવસ્થા, એવી રીતે અલગ અલગ જે સિલેબસના સબ્જેક્ટ છે, પંચાયત રાજ, તો એના હેતુલક્ષી પ્રશ્નો આપેલા છે અને એના જવાબ. ગુજરાતની રાજનીતિ, એના હેતુલક્ષી પ્રશ્નો. ગુજરાતનો ઇતિહાસ, તો એમાં અમુક ડિટેલ પણ આપેલી છે. જો પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો મધ્યકાલીન ઇતિહાસ, આધુનિક ગુજરાતનો અને પછી એના એમસીક્યુ. ત્યાર પછી અર્વાચીન ભારતનો ઇતિહાસ, ભારતનો સાંસ્કૃતિક વારસો અહીંયાથી શરૂ થાય છે. એમાં જો ડિટેલમાં પણ માહિતી આપેલી છે અને પછી લાસ્ટમાં એના એમસીક્યુ પણ આપેલા છે. ભારતની પ્રસિદ્ધ કૃતિઓ અને તેના કર્તાઓ જો, પછી સંસ્કૃત સાહિત્યની પ્રસિદ્ધની કૃતિઓ અને કૃતિકારો, ભારતના લોકનૃત્યો, ગુજરાતની ભૂગોળ અહીંયાથી શરૂ થાય છે. જો અમુક અમુકમાં ફોટા એટલે ટૂંકમાં પિક્ચર પણ આપેલા છે. ગુજરાતનો ડેરી ઉદ્યોગ, કૃષિ પેદાશો, ભારતની ભૂગોળ. પછી આ જે સબ્જેક્ટ છે એ છે તાજેતરના બનાવો, કરંટ અફેર્સ અહીંયાથી શરૂ થાય છે, બરાબર. ગુજરાતમાં વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ હેઠળ પસંદ પામેલ હસ્તકળા કારીગરી, ગુજરાતનો દરિયો, ડોલ્ફિનનું પારણું, વિજ્ઞાન અને ટેકનોલોજીનું કરંટ અફેર, રીતે કરંટ અફેર પણ અહીંયાથી શરૂ થાય છે. જો પ્રથમ યુદ્ધથી ઓપરેશન સિંદૂર છે, ઓપરેશન સિંદૂર વિશે પણ અહીંયા તમને માહિતી મળી જશે, એટલે કેમ કે એક્ઝામમાં પૂછાવાનું જ છે, કરંટમાં એ એક તો ટોપિક આવવાનો જ છે, બરાબર, યુદ્ધ વિશેનો. પછી ગણિતના ચેપ્ટર અહીંયાથી શરૂ થાય છે. ગણિત, સંખ્યા પદ્ધતિ, સમજૂતી છે, પ્રેક્ટિસ માટેના પ્રશ્નો છે, બધા ચેપ્ટર છે. દશાંશ અપૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યાઓ, સાદું રૂપ, લઘુત્તમ સામાન્ય અવયવ, ગુણોત્તર ને પ્રમાણ, બરાબર. અને લાસ્ટમાં પહેલા ઉદાહરણો હશે, એની સમજૂતી ને પછી પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન. પછી ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો. આ રિઝનિંગ છે, આ બધું રિઝનિંગના ચેપ્ટર છે. માહિતીનું અર્થઘટન, ડેટા ઇન્ટરપ્રિટેશન જેને કહેવાય ને, માહિતીનું વિશ્લેષણ, માહિતીની પર્યાપ્તતા. તો જો છે ઘણા બધા પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપેલા છે. લાસ્ટમાં પ્રેક્ટિસ વર્ક 1, બરાબર, એ ટોટલ આખું પેપર આપેલું છે, એટલે તમે પ્રેક્ટિસ કરી શકો એમ, અને જવાબ પણ આપેલા છે. તો ટોટલ જો આપણે પેજની વાત કરીએ ને તો 688 પેજની આ નવી જે બુક આવી મહેસૂલી તલાટીની એ બુક છે. પ્રિન્ટેડ પ્રાઇસ જો હું તમને બતાવું ને તો આની પ્રિન્ટેડ પ્રાઇસ છે 720 રૂપિયા, પણ ઓનલાઈન મેં જે લિંક મૂકી છે ને એમાં કદાચ ડિસ્કાઉન્ટ ચાલશે હમણાં અથવા તો આવશે કે એવું તમે ચેક કરી લેજો લિંકમાં, બરાબર. ઓનલાઈન ડિસ્કાઉન્ટ ચાલતા હોય છે ઘણા બધા બુકમાં. અને જેમ મેં કીધું ને એમ કે આ નવી બુક આવી છે, ફર્સ્ટ પબ્લિકેશનની જ બુક આવી છે, હજી સુધી બીજા કોઈ બહાર નથી પાડી નવા સિલેબસ પ્રમાણે, એટલે ફટાફટથી પરચેસ કરી લેજો, કેમ કે તમારે જેવા ઘણા બધા હશે કે જે બુકની રાહ જોઈને બેઠા હશે, એટલે આઉટ ઓફ સ્ટોક ના થઈ જાય ક્યાં, બરાબર. ચાલો તો ફરી મળીશું કોઈ નવી બુકના રિવ્યૂ સાથે. ત્યાં સુધી નવા હોય લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
અને ફરી પાછા નવા વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી બાય બાય. અને હા, હજી સુધી કોઈ ફોર્મ ના ભરેલા હોય તો યાદ પણ દેવડાવી દઉં, 10 જૂન છેલ્લી ડેટ છે મહેસૂલ તલાટીનું ફોર્મ ભરવાની. ચાલુ જ છે ફોર્મ, તમે ઓજસની વેબસાઇટ ઉપરથી ભરી શકશો. એના મેં ઘણી બધી રીલ પણ બનાવેલી છે, તો કાંઈ પણ ક્વેશ્ચન હોય તો એકવાર મારા ઇન્સ્ટાગ્રામ પેજ અથવા તો ફેસબુકમાં જઈને મારી એ બધી રીલ છે એક વખત જોઈ લેજો. ઓકે, ચાલો, બાય બાય, thank you.